Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ ખેડાની, તો ખેડાના ઠાસરા તાલુકાના છેવાડાના રાણીયા ગામમાં વીજળીના ધાંધિયા. છેલ્લા 5 દિવસથી વીજળી ન આવતી હોવાની લોકોની ફરિયાદ છે. વીજ વિભાગના અધિકારીઓ કોઈનું ન સાંભળતા હોવાનો આક્ષેપ કર્યો. રાત્રે વીજળી ન આવતી હોવાનો ગામ લોકોનો આક્ષેપ છે. રોષે ભરાયેલા લોકોએ નારેબાજી કરીને વિરોધ વ્યક્ત કર્યો. વીજળી ન મળતા અન્ય સમસ્યાઓનો પણ સામનો કરવો પડી રહ્યો છે. વીજ વિભાગના અધિકારી સબ સલામતનો દાવો કરી રહ્યા છે.
લાઈટ રહેતી જ નહીં. વારંવાર ફોન કરીએ, થાકી ગયા છે ફોન કરી કરી. પરમાર સાહેબ અમારો ફોન ઉપાડતા નહીં. ફોન કરીએ છે તો કમ્પ્લેન નોંધાવો, કમ્પ્લેન નોંધાવીએ તો કે અમે અમારી ટીમ મોકલી છે. અહીંયા ટીમ શું છે જ ખબર નહીં કોઈ. ક્યારે ટીમ આવી, કઈ જ્યાં. અહીંયા એક વાયરમેન મૂકેલા છે, સતત કામ કરે છે, બીજું કોઈ છે નહીં. રાતે બોલાવીએ તો એ વાયરમેન રાતે કોઈ આવતું નહીં. હવે કરવાનું શું? લાઇટ વગર 5 દિવસ થઈ ગયા, પાણી બિલકુલ છે નહીં. પીવાના પાણીની તકલીફ. અહીંયા તો લાઇટનો છેવાડાનું ગામ છે, નદીમાં કદાચ પૂર આવ્યું, લાઇટ ના હોય તો રાતે જઈએ કઈ?
ગંદીઓ બંધ, ખાવું શું અત્યારે? નદી, મહીસાગર નદીનું છેલ્લું ગામ છે. રાતે શું છે શું નહીં આગળ, એ પરિસ્થિતિ થાય છે. શું અને જનતાનો આ લોકો ઓફિસ પર સાંભળતા નથી. ફોન કરે તો ફોન ઉપાડતા નથી સાહેબ.
ફોન જ નહીં ઉપાડવાનો.
એ તકલીફ છેવાડા ગામમાં છે, કોઈ જોવા આવતું નહીં. શું કોઈ ડિલિવરીનો કેસ ગમે તો હોય તો અમારે શું રાત્રે કરવું?
એ અવકાશી વીજળી પડી ટ્રાન્સફોર્મર પર, એના લીધે ટ્રાન્સફોર્મર અને કેબલ ફાયર થઈ ગયા. એના લીધે પાવર સપ્લાય એ વખતે બંધ રહ્યો હતો. અમે તાત્કાલિક ટ્રાન્સફોર્મર મંગાવી અને બીજા દિવસે ટ્રાન્સફોર્મર બદલી અને વીજ પુરવઠો યથાવત કરવામાં આવેલ છે. જે તે ટાઈમે જે ઉચ્ચ ઓફિસ તરફથી, જે વિભાગીય કચેરી તરફથી અથવા તો ઉપર કોર્પોરેટ કચેરી તરફથી અપ્રુવલ લઈને સબ ડિવિઝનનું બાયફર્ગેશન થયું, એમાં સેવલિયા સબ ડિવિઝન અલગ પડ્યું આપણે ડાકોરને ઠાસરામાંથી. એમ એ વખતે જે ફીડરો વેચાયા એ વખતના ફીડરો વેચાઈને પછી એ ફીડર એમના વિસ્તારમાં અલગ પડેલું છે.